મધ્યપ્રદેશના ઇન્દોરનું રહેવાસી એક કપલ ભારે આશા અને અરમાન સાથે હનીમૂન માટે શિલોંગ પહોંચ્યા હતા. નવ દંપતીએ સ્વપ્નમાં પણ નહીં વિચાર્યું કે તેમની સાથે કંઈ એવું થશે કે તેમાંથી અરમાન ભરેલા વરરાજાનો મૃતદેહ મળશે અને પત્ની ગુમ થઈ જશે. રાજા રઘુવંશી અને સોનમ રઘુવંશીની હનીમૂન મિસ્ટ્રી વણ ઉકેલાયેલી રહી છે. પોલીસે આ મામલે દિવસ રાત એક કરીને તપાસ કરી રહી છે. પરિવારના લોકોના આંખોના આંસુ સુકાતા નથી. પરિવારજનોની એક જ માંગ છે કે હત્યારાઓને છોડવામાં ન આવે, તેમને ભયંકરમાં ભયંકર સજા આપવામાં આવે. આ દરમિયાન શિલોંગ પોલીસને એક મહત્વનો પુરાવો મળ્યો છે અને આશા સેવાઈ રહી છે કે ગુમ થયેલી સોનમ રઘુવંશીની જલ્દી ભાળ મળી જાય. આ તમામ વચ્ચે એક નવા સમાચાર સામે આવ્યા છે. સોનમ અને રાજાને ત્રણ પર્યટકો સાથે નોકરિયાટ ગામથી પરત આવતા જોયા હતા. આ વાતની જાણકારી માવલખિયાત ગામના એક ટુરિસ્ટના ગાઈડ આલ્બર્ટ પીડીએ આપી છે. સોનમ અને રાજા ગત 23 મેની સવારે દેખાયા હતા. તો પોલીસે સીસીટીવી પણ મેળવ્યા છે, જેમાં સોનમ અને રાજા એક હોટલની સામે સ્કૂટરથી ઉતરતા દેખાય છે. તો માવલખિયાત ગામના એક ટુરિસ્ટના ગાઈડે જાણકારી આપી હતી ત્યાં આ બંનેને બીજા ત્રણ મુસાફરો સાથે જોયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.